છે. આવી જ એક ઘટના ભારતના પાડોશની અંદર બની છે. ઈરાન અને પાકિસ્તાન વચ્ચેનો તણાવ અને આ ઝઘડાનો ફાયદો ઉઠાવી ચીને પોતાનું આંતરરાષ્ટ્રીય કદ વધારવા માટેનો પ્રયત્ન કર્યો છે. ઈરાન અને પાકિસ્તાન વચ્ચે જે તણાવ ઊભો થયો હતો એ તણાવનું કારણ હતું પાકિસ્તાનના બલુચિસ્તાનમાં રહેલું જૈશ અલ અદલ નામનું આતંકી જૂથ. આ આતંકી જૂથના ઠેકાણા ઉપર ઈરાન તરફથી હુમલા કરવામાં આવ્યા હતા. આ હુમલા બાદ પાકિસ્તાને પણ વળતો હુમલો કર્યો હતો અને પાકિસ્તાનના હુમલા બાદ તણાવ વધે તે પ્રકારની પરિસ્થિતિ એ દક્ષિણ એશિયામાં આકાર લઈ રહી હતી. બંને દેશો એ એકબીજાના દેશોમાંથી રાજદૂતોને પાછા બોલાવી લીધા હતા, પરંતુ એક સપ્તાહ બાદ ઈરાન અને પાકિસ્તાન વચ્ચે જે આકાર લઈ રહેલી તસવીર હતી એ તસવીર તદ્દન બદલાઈ રહી છે. આમાં ચીનની ભૂમિકા છે અને ચીન આને લઈને દાવો કરી રહ્યું છે. ઇસ્લામિક એકતાની દુહાઈ દઈ અને બંને દેશોએ જંગ કરવાનું માંડી વાળ્યું છે. ઈરાનના વિદેશ મંત્રી હુસૈન આમિર અબ્દુલ્લિયા ઓગણત્રીસ જાન્યુઆરીએ પાકિસ્તાનની મુલાકાત લેવાના છે. આ પહેલા છવ્વીસ જાન્યુઆરીએ બંને દેશોના રાજદૂતો પોતપોતાનું કામ એ ફરીથી પૂર્વવત ચાલુ કરે તેવી પણ શક્યતા છે. ચીને આની પાછળ પોતાની મધ્યસ્થીની ભૂમિકા જે છે એને જવાબદાર ગણાવી છે. ઈરાન અને પાકિસ્તાન સાથે સંપર્કનો દાવો કરી ને મતભેદ ખતમ કરવામાં સફળતા મેળવી હોવાનું પણ ચીને કહ્યું છે. ચીનના ઉપ વિદેશ મંત્રી સુન વેઈડોંગ મધ્યસ્થતા મિશન ઉપર પાકિસ્તાનના પ્રવાસે પણ ગયા હતા. આ આખો મામલો ચીનની જે કૂટનીતિક ચાલબાજી છે એ ચાલબાજી સાથે જોડાયેલો છે. ઇસ્લામિક વર્લ્ડની અંદર ચીનના વધી રહેલા ચંચુપાત તરફ પણ આ આખો મામલો એ ઈશારો કરી રહ્યો છે. સાઉદી અરેબિયા અને ઈરાન વચ્ચે જ્યારે તણાવ હતો એ તણાવની અંદર પણ ચીને મધ્યસ્થતા કરી અને કૂટનીતિક રીતે એ આખો મામલો એ ઉકેલવાનો ઉકેલ્યો. બંને વચ્ચે રાજદ્વારી સંબંધો ફરી શરૂ થયા છે. હવે આ જે આખો મામલો છે એ મામલો ભારત માટે પણ ખૂબ નિસ્બત ધરાવે છે. નિસ્બત એટલા માટે ધરાવે છે કે ઈરાન સાથે ભારતના સૌથી સારા સંબંધો છે. ઈરાનના ચાબહાર પોર્ટ ઉપર બંને દેશો સાથે મળી અને કામ કરી રહ્યા છે. ચાબહાર પોર્ટ એ વ્યૂહાત્મક રીતે બહુ મહત્વની મહત્વનું પોર્ટ છે અને તેનાથી મધ્ય એશિયા અને અફઘાનિસ્તાન સુધી ભારતની પહોંચ વધી શકે છે. આવા સંજોગોની અંદર ઈરાન સાથે ચીનની જે નિકટતા વધી રહી છે અને પાકિસ્તાન તો ચીનનું બગલબચ્ચું છે જ, સીપીઈસી ના કારણે અબજો ડોલરના કારણે પાકિસ્તાન એ અનધિકૃત રીતે ચીનનો એક પ્રાંત બની ચૂક્યું છે. આવા સંજોગોમાં ઈરાન અને પાકિસ્તાન અને ઇસ્લામિક વિશ્વ ઉપર ચીનનો દબદબો એ ભારત માટે સાવધાનીનું કારણ બને છે. આ સાવધાનીનું કારણ એટલા માટે બને છે કે ચીન ઇસ્લામિક વર્લ્ડની અંદર દખલગીરી કરી અને પોતાના હિતો એ આગળ વધારવા માટેનો પ્રયત્ન કરે છે. કેટલાક મીડિયા અહેવાલોની અંદર જે પરમાણુ કાર્યક્રમો છે ઇસ્લામિક વર્લ્ડની અંદર, એ પરમાણુ કાર્યક્રમોની પાછળ પણ ચીનની ભૂમિકાને લઈને ઘણી આશંકાઓ વ્યક્ત કરવામાં આવી છે. એ પછી સાઉદી અરેબિયા હોય, તુર્કી હોય, ઈરાન હોય અથવા તો આવા બીજા ઘણા દેશો છે, એ દેશોના ન્યુક્લિયર પ્રોગ્રામ અથવા તો મિસાઇલ પ્રોગ્રામની વાત હોય. એટલે આ ભારત માટે એક બહુ મોટું સાવધાનીનું કારણ બની શકે છે.